નમસ્કાર મિત્રો, આવતીકાલથી રાજ્યમાંથી વરસાદનું જોર ઘટશે, પણ આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. આજે ધોધમાર વરસાદનો છેલ્લો દિવસ છે. આવતીકાલથી વરસાદનું જોર ઘટશે, પણ આજે કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલીનું સાવરકુંડલા હોય, વલસાડ જિલ્લો હોય, અમદાવાદ હોય, અનેક વિસ્તારોમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સાંભળજો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, આજે દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. એમાંય ખાસ કરીને નર્મદા, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. સુરત, નવસારી અને ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં બોટાદ જિલ્લાના વિસ્તારો હોય, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટ અને પોરબંદર જિલ્લાના પણ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આવતીકાલથી સાવ વરસાદનું જોર ઘટી જશે, પણ આગામી 12 કલાક દરમિયાન કચ્છમાં ખાસ કરીને ગાંધીધામ, લખપત, માંડવી અને મુન્દ્રાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે, બાકી કોઈ મોટી શક્યતા નથી. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં જે ખાસ કરીને વડોદરા જિલ્લાના વિસ્તારો હોય અને છોટાઉદેપુર જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ વધારે છે. અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ઉત્તર ગુજરાતના જે પૂર્વના ભાગો છે એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય અને અરવલ્લી જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જિલ્લાઓના છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.